Hello friends, welcome back to my channel. કેમ છો બધા? તો તમને અવાજ આવશે કેમ કે આજ પણ તીર્થા સ્કૂલે નથી ગઈ, કેમ કે તીર્થાને મજા તો થઈ ગઈ, પણ મેં વિચાર્યું કે ચલો એક દિવસ આરામ કરી લઈ. તો એ માટે તીર્થા આજે પણ સ્કૂલે નથી ગઈ અને સાથે આજ સવાર થઈ ગઈ છે, સવારના વાગી ગયા છે સાડા સાત. અને જુઓ, મારો નાસ્તો હું લઈને આવી ગઈ છું. તો નાસ્તો તમને અહીંયા બતાવું, કેમ કે અંદર છે ને કુલર ચાલુ છે તો કુલરનો હર અવાજ આવે છે. અહીંયા પણ આવતો હશે, પણ અહીંયા બહુ જ આવતો હશે. તો જુઓ, નાસ્તો મારો આ છે, જેમાં છે ચા, સેવ ગાંઠિયા અને રોટલી. તો ચાલો ગરમા ગરમ નાસ્તો કરી લઈએ અને પછી આપણે આગળનું કામ કરીએ.
જો આ બધો તમને બખેરો દેખાય છે ને, આ બધી વસ્તુ એક રીલ શૂટ કરવામાં આટલો, જો અહીં વખેરો થઈ ગયો છે. આ બધું હવે આપણે ક્લીન કરવું પડશે. અને જુઓ, આપણે રેડી થઈને જઈએ છીએ તીર્થાને ટ્યુશનમાં છોડવા માટે, કેમ કે તીર્થાનો ટ્યુશનનો ટાઈમ થઈ ગયો છે. તો આપણી રીલ તો શૂટ થઈ ગઈ, તો હવે ચાલો આપણે તીર્થાને મૂકીને આવીએ ટ્યુશનમાં.
હજી ચાર જ વાગ્યા.
ચાર નથી વાગ્યા, સવા ચાર થઈ ગયા છે.
તો
તો જલ્દી ફટાફટ રેડી થઈ જાય. મોઢામાં નાખમાં, મોઢામાં નાખમાં, ફટાફટ રેડી થઈ અને તીર્થાને મૂકી આવે. ચાલો, પછી આવીને આ બધી આ જે બધી કઈથું છે ને બધી એ મૂકશું. તો એક કલાક તો મારી આમાં જ હોઈ જશે આ બધી મૂકવામાં, પછી તને તેડવાનો ટાઈમ થઈ જશે. હમ જોવો તો મને આ જોઈને જ એમ થાય કે આમ કેવી રીતે મૂકી.
એટલી વાર
એટલે હું ઘડીકમાં છે ને રીલ શૂટ ના કરું, કેમ કે રીલ શૂટ જ્યારે પણ કરું ને તો આ જો આ બધી વસ્તુ છે ને કાઢવી પડે અને પાછી મૂકવી પડે ઠેકાણે.
જતો દમ પથારો કરી.
જો હા, પછી હેલ્પ નથી કરતી આ મારી કંઈ. તો ચાલો ફટાફટ તીર્થાને રેડી કરી અને ટ્યુશનમાં મૂકીને આવીને પછી લાગી જાય કામે. આપણે તીર્થાને છે ને ટ્યુશનમાં મૂકીને આવી ગયા, તો હવે ચાલો ફટાફટ આપણે ક્લિનિંગનું કામ કરી લઈએ અને પછી મળીએ, કેમ કે જ્યાં સુધી આમ કામ નહીં કરી લઈએ ત્યાં સુધી શાંતિ નહીં વળે અને કામ કરવાનું મન પણ નથી થતું. પણ હવે શું થાય, પહેલાં ક્લીન કરી લઈએ. ચાલો, ચા પીવાનું મન મન થાય છે કે ચા અને નાસ્તો કરીએ. તો ચાલો હવે જોઈએ, ચા નાસ્તો કરી લઈએ પહેલાં કે કામ કરી લઈએ. પણ આ બધી ક્લીન કરીને જ હવે તમને મળીશું. જુઓ, કંઈ ના હતું ને અત્યારે વરસાદ આવવા માંડે, એ પણ આટલા મોટા મોટા છાંટા પડે. જુઓ, અચાનક વરસાદ. તો જો અત્યારે આપણી ક્લિનિંગ થઈ ગઈ છે, ડન. મેં કીધું કે હું હવે બધું મૂકીને પછી જ તમને મળી ડાઉન મળી. અને હું છે ને ચોકલેટ ખાઉં એટલે ગટ્ટો દેખાય છે. તો જો ક્લીન પૂરું કરી નાખ્યું છે અને આના કપડાં છે એ હજી બસ લેવાના બાકી છે, કેમ કે કાલે થોડા ભીના રહી ગયા હતા ને, તો મેં અહીંયા દોરી પર નાખી દીધા કે પંખાની હવા આવે ને તેમાં સુકાઈ જાય. તો હવે એને ઉતારી લઈએ અને એને સંકોલીને મૂકી દઈએ અને તીર્થાન પછી તેરવા જાય તો તેરવા જવાનો ટાઈમ પણ થઈ ગયો. ટાઈમ કેમ નીકળી જાય કંઈ ખબર જ નથી પડતી. વરસાદ અમને થોડીક વારમાં આટલું જોર જોરથી આવવા માંડે તો ટક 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 કે વાત જવા દો. અને આજે તડકો પણ ના નીકળ્યો ને કપડાં પણ સરખાએ સુકાયા હતા નહીં, તો એ પણ ઉપા પેલા ફટાફટ. અને બાકી ચાલો, આમાં નવરાત્રિની તૈયારી છે. તીર્થાને, હા, તીર્થાને પ્રેક્ટિસમાં જવાનું હતું આજે, પણ હવે ખબર નહીં વરસાદ છે તે હવે જવાનું હોય કે ના હોય. બાજુમાં જ છે તો પછી જોઈ લેશું કે જવાનું છે કે નહીં. અને તમારી કેવી ચાલે છે નવરાત્રિની તૈયારી, તમે કોમેન્ટમાં મને જરૂર કહેજો. અત્યારે મારી તો કંઈ તૈયારી નથી હાલતી, બસ તીર્થા પ્રેક્ટિસમાં જાય ને એટલી જ તૈયારી હાલે છે, બાકી કંઈ તૈયારી નથી હાલતી. અને રીલ શૂટ કરી છે તો રીલ કાલ પરમ દિવસ જે છે અપલોડ કરી દઈશ, તો ઇન્સ્ટામાં જરૂર જઈને જોજો અને મને ડીએમ કરીને કહેજો કે કેવી લાગી રીલ. ઓકે, હું ટ્રાય કરું છું ઘરમાં બેઠે બેઠે કે જેવી બને એવી ટ્રાય તો કરીએ એવી રીતના. તો ચાલો, મસ્ત માટીની સુગંધ આવે કે ને કે માટીની સુગંધ ગમે છે ને કોમેન્ટમાં જરૂર કહેજો. વરસાદ પડે ને એવી માટીની સુગંધ આવવા માંડે તો મને બહુ જ મજા આવે. અને એક વાર હા શેર કરવાની રહી ગઈ, આ ચશ્મા છે ને આજ આમ કેટલો ટાઈમ પછી પહેર્યા છે ને તો આ ખબર નહીં આમ માથું દુખવા જેવું મને આ ચશ્મા પહેરવાથી થાય છે અને આમ ફાવતા નથી. અને હું રસ્તામાં જતી હતી ને તો રસ્તો મને છે ને આમ થોડોક ત્રાસો દેખાતો હતો, તો કોઈ યાર એવું થયું જ કે નહીં કોમેન્ટમાં મને કહેજો. બાકી હું જાઉં પાછી ડૉક્ટર પાસે કે હું આ ચશ્મા પહેરી અને જાઉં છું ને તો જે રસ્તો જે છે ને એ મને આમ ત્રાસો દેખાય છે, આમ ધરાનવાળો. અને જ્યારે આ ચશ્મા આમ કાઢીને જોઈએ તો એ ધરાન ના હોય, એટલે સીધે સીધો જ રસ્તો હોય, પણ જ્યારે આ ચશ્મા પહેરે છે ને તો એ મને ધરાનવાળો રસ્તો દેખાય છે. તો તમે મને કોમેન્ટમાં કહેજો અગર કોઈ યાર એવું જ ના થયું હોય કે નવા નવા ચશ્મા પહેરવાથી કદાચ ને એવું થતું હોય પહેલાં પહેલાં, તો ખબર નહીં. હવે પહેલી વખત જ્યારે મેં ચશ્મા લીધા ત્યારે મને કંઈક થયું હતું ખરી, પણ મને ધરાનવાળું તો કંઈ નથી થયું. આ જ વખતે આવી રીતના બતાવ્યું. તીર્થાને હમણાં મૂકવા ગયો ને તો આવી તમે જોયું તમે ધરાનવાળું રસ્તા જવા દાણે આમ ધરાનવાળો રસ્તો, આ કેમ રસ્તો ધરાનવાળો દેખાય? તો આમ ચશ્મા કરી ધરાનવાળો ના હતો, રસ્તો સીધો જ હતો પણ ધરાનવાળો દેખાતો હતો. તો મને કોમેન્ટમાં કહેજો. ઓકે, ચલો તીર્થાને તેડીને આવીએ. જો વરસાદ ચાલુ છે, તીર્થાની છત્રી આપણે આપી દીધી તાકી એ ભીની ના થાય, કેમ કે એને મજા નથી, તો એ ભીની ના થાય ને એના માટે. અને બાકી આપણે તીર્થાને પેડ યુઝ કરીને જાય આગળ. તીર્થાથી છત્રી ના પકડાતી, કેમ કે છત્રી એટલી મોટી છે. હમ વાંધો નહીં, એમાં કંઈ થશે નહીં.
આ બે
ચા આંગળીમાં તીર્થાને કટ લાગી ગયું ને તો મેં એને બેન્ડ લગાડી દીધી. ચલો આગળ. અમે આવી ગયા ઘરે અને તીર્થાને આજે ખાવા છે સેન્ડવીચ ઢોકળા. તો સેન્ડવીચ ઢોકળા માટે અહીંયા જો બેટર રેડી કર્યું છું મેં, તો તીર્થા એને હલાવે.
એક આંગળી યુઝ નથી કરતી.
તો જુઓ અહીંયા ગ્રીન બેટર જે ચટણીવાળું બને છે, ધાણા પછી મરચું એની ચટણી બનાવી હતી, એ ચટણી અને રવો, છાશ ને થોડુંક બેસન. અને અહીંયા પ્લેન બેટર જેમાં છે રવો,
પછી ચણાનો લોટ એટલે બેસણ અને છાશ, મીઠું, થોડીક ખાંડ નાખી એટલી તો મસ્ત સ્વાદ આવશે. તો મેં સેમ જ મિક્સર બનાવી લેવાનું છે અને પછી આમાં છે ને થોડુંક અલગ કરી અને ચટણી નાખી દેવાની છે. અને ત્રણ ભાગનું બેસન બેટર બનાવવાનું છે. એક લેયર પ્લેન આવશે, પછી બીજી આ ચટણીવાળી લેયર આવશે અને ત્રીજી પાછી પ્લેન આવશે. તો એ પ્રમાણે કરવાનું છે. તો ચાલો આપણે આને થોડીક વાર રેસ્ટ કરવા રાખશું અને પછી રેસ્ટ દઈ અને બેટર આપણું રેડી થઈ ગયું છે. આમાં મેં થોડો ગ્રીન કલર મિક્સ કર્યો તાકી કલર સરસ આવે. ફૂડ કલર જે આવતો હોય ને એ એડ કર્યો છે. અને આ બંને પ્લેન બેટર. અને અહીંયા ઈનો લીધો છે, આ એક પેકેટ લીધો છે, એ આ ત્રણેયમાં થોડું થોડું નાખશું, પણ જ્યારે આપણે નાખવાનો છે ને ત્યારે જ થોડું થોડું નાખશું. અને લીંબુ, તો ઈનો નાખશું ને ત્યારે થોડુંક લીંબુ નીચવી અને મિક્સ કરી અને ફટાફટ આપણે ગરમ પાણી થવા મૂકી દીધું છે. અને આ આપણી ડીશ જેમાં મેં તેલ લગાડી ને રાખી દીધું છે. તો ચાલો હવે આપણે બેટર નાખીએ. સૌથી પહેલાં આપણે આ બેટર નાખશું, તો એમાં આપણે થોડોક એના ભાગનો ઈનો એડ કરી દઈએ અને લીંબુ એડ કરી દઈએ. જો આવી રીતના હવે આને સરસ મિક્સ કરી લઈએ. સરસ મિક્સ થઈ ગયું છે અને પાણી આપણે નીચે ગરમ થઈ ગયું. હવે આપણે આમાં બેટર નાખી દઈશું પહેલાં અને આને થોડુંક પકવશું એક બે મિનિટ જેટલું. હવે આને ઢાંકી દઈએ અને એક બે મિનિટ જેટલું થવા દઈએ કે માથેની જે લેયર છે ને એ ઠીક થઈ જાય, તો આપણે ગ્રીન લેયર નાખશું ને તો એ મિક્સ ના થાય. હવે આપણે આમાં પણ ઈનો નાખી દીધો છે, થોડુંક લીંબુ આમાં પણ નીચવી દઈએ આપણે અને આને પણ સરસ રીતે મિક્સ કરી અને આપણે બેટર ઉપર રાખી દઈશું બીજું બેટર. તો સરસ મિક્સ થઈ ગયું છે. હવે આને આપણે ખોલીએ અને જો આ થોડુંક સેટ થઈ ગયું છે, તો હવે આપણે એની ઉપર આ મિશ્રણ નાખી દઈશું. સરસ રીતે ફેલાવી દઈશું. જો સરસ રીતે ફેલાવી દીધું છે, હવે બંધ કરી દઈએ અને આને પણ આપણે બે મિનિટ જેટલું પકાવી લઈએ. તો જો હવે આ સેટ થઈ ગયું છે. હવે આપણે ત્રીજું બેટર આપણું છે ને એ પણ આપણે એવી રીતના જ રેડી કરી લીધું. તો હવે એને પણ આપણે ફેલાવી લઈએ. અહીંયા જે સાઈડ સાઈડમાં રહી છે ને એને ચમચીથી કરી દેવાય. આવી રીતના છે ને ફેલાવી દેવાનું. તો હવે આપણે બંધ કરી દીધું છે અને હવે પાંચ દસ મિનિટ થવા દઈશું મીડિયમ ફ્લેમ પર અને પછી આપણે ચેક કરી લઈશું કે થઈ ગયા છે કે નહીં. તો ચેક કરવા માટે આપણે ચાકુ હોય ને એ આપણે અંદર આપણે એમાં ચેક નાખીએ ને એટલે જે ક્લીન આવે ને તો સમજી લેવાનું કે ઢોકળા આપણે પાકી ગયા પૂરી તરત. અને જો ક્લીન ના આવે ને તો આપણે થોડીક પાંચ મિનિટ પાછું પાકવા દેવાનું.
તો જો આપણે સેન્ડવીચ ઢોકળા રેડી થઈ ગયા છે અને તીર્થાને ભૂખ લાગી તો તીર્થા અહીંથી લઈને ખાઈ પણ લીધું. ચાકુ પડી ગયું. આપણે નાઈફ નાખીને ચેક કરી લીધું હતું, ક્લીન આવ્યું હતું. તો આપણે સેન્ડવીચ ઢોકળા રેડી. અને જુઓ તીર્થા, સરસ બન્યા છે. કેવા બન્યા? તો સેન્ડવીચ ઢોકળા આ ટાઈપના આપણે બન્યા છે. જો દેખાવામાં બહુ સરસ લાગે છે. ટેસ્ટમાં તીર્થા કીધું કે સરસ છે એટલે સરસ જ હશે. હવે આપણે આનો વઘાર કરી દઈએ. આમ પણ ખાઈ શકીએ આવી રીતના આવી રીતના, પણ આપણે વઘાર સાથે ખાશું તો વધારે મજા આવશે. તો લીમડો અને રાઈ જીરુંથી વઘાર કરી અને પછી તમને બતાવું. તો જો આપણે સેન્ડવીચ ઢોકળા રેડી થઈ ગયા છે. કેવા કલરફુલ મસ્ત લાગે છે. આપણે એને સોસ સાથે ખાઈ શકીએ, ચટણી સાથે ખાઈ શકીએ અને અમારી જેમ ચા રોટલી ભેગું પણ ખાઈ શકીએ. તો કેવા લાગ્યા છે અને તમે બનાવીને મને કહેજો કે કેવા તમારાથી બન્યા હતા. એકદમ સોફ્ટ પણ છે, જુઓ સોફ્ટ. ખાવા છે બસ. તો રાઉન્ડ લગાવીને આવી ગયા છે અમે ઘરે અને હવે ચાલો હવે સુવાનો ટાઈમ થઈ ગયો છે આપણો. તો ફેસ વોશ કરી લીધું છે, કપડાં ચેન્જ કરી દીધા, તીર્થાને દવા પર દવા દવા પણ પીરાવી દીધી અને હવે સૂઈ જઈએ આપણે. તો vlog આજનો અહીંયા એન્ડ કરી દઈએ. તો આપને કોમેન્ટ કરીને તમારે છે ને મને કહેવાનું છે કે આજનો vlog તમને કેવો લાગ્યો અને ઇન્સ્ટામાં રીલ અપલોડ કરીશ તો એ પણ તમને કેવી લાગી ને એ પણ મને કોમેન્ટમાં જરૂર કહેજો. કાં પછી ડીએમ કરજો ઇન્સ્ટામાં, કાં કોમેન્ટમાં કરતી જો કે કેવી રીલ બનાવી. હું મારો લુક તમને બતાવવાની હતી પણ પછી મને એમ થયું કે નહીં, હવે તમે રીલમાં જ લુક જોઈ લેજો. તો ચલો મળીએ આપણે એક નેક્સ્ટ બ્લોગમાં. ત્યાં સુધી બાય બાય, ગુડ નાઇટ, જય શ્રી કૃષ્ણ, જય શ્રી રામ, રાધે રાધે.